તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાતમાં આવી રહ્યું છે સૌથી મોટું અને વિશાળ વાવાઝોડું, જેનું નામ શક્તિ વાવાઝોડું છે. જી બિલકુલ, સ ખ તી આ વાવાઝોડું. મિત્રો, આ શક્તિ વાવાઝોડાની અસરો ક્યાં ક્યાં થશે? વાત કરવામાં આવે તો વાવાઝોડું સાથે વરસાદ, અતિ ભારે વરસાદ પડશે અને શક્તિ વાવાઝોડું પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. મિત્રો, દરિયાથી પશ્ચિમ દરિયામાં અત્યારથી જ એ વાદળો ગોઠવવાનું ચાલુ થઈ ગયું. એટલું જ નહીં, પરંતુ આની અસર કચ્છ હોય કે ઉત્તર ભારતના રાજ્યો હોય અને ત્યાં સુધી રાજસ્થાનના ભાગોમાં પણ આ શક્તિ વાવાઝોડું જાય એવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. મિત્રો, આને લઈને અંબાલાલ કાકા અને પરેશભાઈ ગૌસ્વામીએ શું કીધું, ચાલો આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો દર્શક મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. એનો ટ્રેક લગભગ ગુજરાત તરફ તો નથી, પરંતુ જે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે એનો ટ્રેક આંધ્રપ્રદેશના ભાગોથી લઈ ઓડિશા, છત્તીસગઢ અને બીજા કેટલાક વિસ્તારો છે એની ઉપરથી આ વાવાઝોડું પસાર થશે. જોકે અત્યારે સિસ્ટમ બની રહી છે ભાઈ, એટલે ઉત્તર ભારત તરફ આગળ વધે તેવી શક્યતાઓ પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે મિત્રો, બીજી વાત કરવામાં આવે તો જે બંગાળની ખાડીમાં અત્યારે સિસ્ટમ બની રહી છે ભાઈ, આ સિસ્ટમ ખૂબ જ મજબૂત છે અને તેના કારણે 7, 8 અને 9 તારીખના દિવસે માવઠાઓ થશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને એના પછી 7, 8 અને 9 તારીખ પછી લાંબા સમય સુધી ગુજરાતમાં માવઠું થાય એવી કોઈપણ શક્યતાઓ દેખાતી નથી. હવે મિત્રો, વાત કરવામાં આવે તો શક્તિ વાવાઝોડું, ગુજરાતમાં શક્તિ વાવાઝોડું આવશે કે કેમ? મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ આ વાવાઝોડાની અસર ચોક્કસપણે ગુજરાતમાં થશે. આ વાવાઝોડું ખૂબ જ સક્રિય છે ભાઈ. અત્યારથી જ વાત કરવામાં આવે તો દરિયાઈથી પશ્ચિમ દરિયામાં આ વાવાઝોડું ઉત્પન્ન થઈ રહ્યું છે ભાઈ. વાદળો દરિયામાં ગોઠવવાનું ચાલુ થઈ ગયું. કચ્છ અને ઉત્તર ભારતના રાજ્યોમાં આ વાવાઝોડાની અસરો જોવા મળશે. બીજી બાજુ વાત કરવામાં આવે તો રાજસ્થાનના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડે એવી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. બાકી આગળના જે કંઈ પણ સમાચાર મળશે એ તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ.